જય માતાજી મિત્રો, જય વિહોતમાં, કેમ છો? તો ફરીથી મારા Ladkvayavihatmaa ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે અમે અમારા ઘરના આંગણે જાંબુડો છે ને એટલા સરસ જાંબુડા છે. તો આ છે જાંબુડાને પાકી ગયા છે અને એટલા મીઠા લાગે છે. આગળ છે જાંબુડો, તો તમને બતાવું, એટલા બધા જાંબુડા આવ્યા છે કે કોઈ એની વાત જ નહીં. અને ખૂબ અમે જાંબુડા ખાધા. અમારા દિયા અને ચેતુબેનને આજે બધા બાળકો રજાઓ છે એટલે ઘરે છે. આખો દિવસ સવારમાં ઉઠે એટલે આ છે દિયાબેન અને પેલા છે ચેતુબેન. દિયાબેનને બહુ ભાવે છે જાંબુડા, તે સવારમાં ઉઠે એટલે ત્યાંથી દંડુ લઈને ચાલુ પડી જાય દિયાબેન કે જાંબુડા પાડ પડતા. તો હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો ઢગલાના ઢેર, કોઈ પણ ડારું એવું બાકી નથી કે ડારે જાંબુડા નહીં લાગ્યા હોય. ઘણા જ બધા જાંબુડા લાગ્યા છે. તો તમે જોઈ શકો એટલા બધા, અમુક અડધા ભાગના પાકી ગયા છે અને અડધા ભાગના કાચા છે. અને મારા ધાબા પરથી તો આપણે હાથથી જાંબુડા તોડી લઈએ એવું છે. તો ચાલો જઈશું આપણે ધાબા પર. આપણે જઈશું ધાબા પર અને ધાબા પરથી હું તમને બતાવીશ કે મારા ઘરની પાછળ એકદમ તલાવ છે, એ તલાવનું વ્યૂ કેવો આવે છે. અને સાંજના વાગી ગયા છે પાંચથી સાડા પાંચ, એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને એકદમ એટલું સરસ લાગે છે કે હમણાં થોડાક બે ત્રણ દિવસ પહેલાં વરસાદ પડતો એકદમ લીલું લીલું થઈ ગયું છે. તો આપણે ધાબા પર જઈશું અને ધાબા પરથી તમને બતાવીશું કે મારા ગામનું વ્યૂ કેવું આવે છે. જોઈ શકો છો જે આપણે નીચે જોયો તો પણ અહીંયા તો ઓલરેડી ધાબા પર આખો જાંબુડો લગભગ છે. અને હું તમને અંદરથી બતાવીશ, જો હે જોઈ લો આ જાંબુડા હે આપણે હાથથી તોડી લઈએ ને એવા છે, જોઈ લે ઘણા જ બધા છે અહીં સામેના, તમે જોઈ શકો ઘણા જ જાંબુડા છે કે આપણે જેને હાથથી તોડી લઈએ અને એટલા મીઠા લાગે, પાકા હોય ને તો તો બહુ મીઠા લાગે. લો ને ચેતુબેન, તો તમે જોયા ને કેટલા બધા જાંબુડા લાગે છે, આપણે હાથથી તોડી લે. અને આ છે મારા ઘરની પાછળ તલાવ, તો તમે જોઈ શકો છો.
બતાવવાનો હતો દેખે.
તો સાંજના વાગી ગયા છે સાડા પાંચને, ખેતરમાં ભેંસો પણ ચરે છે અને એકદમ ઠંડુ ઠંડુ એટલું સરસ વાતાવરણ લાગે છે કે એકદમ સાંજ ઠંડુ પડતી ગયો.
કોણ દેખાય?
આ છે અમારા ગામમાં આવવાનો રોડ છે, અહીંયાથી ગામમાં આવાય આ છે રોડ. અને મારી બાજુમાં બધા રહે છે, પાડોશીના બધા મકાન છે.
એમાં ગમે થાય કાપી નાખે.
આપા પણ આ પણ અમારા પાડોશી છે. આ અહીંયા પણ બધાના મકાન છે અને આ રોડ દેખાય છે, ગામમાં જવાનો રોડ. તો ચાલો, કોને કોને જાંબુડા ખાવા છે? જેને જામ કોના ઘર આગળ જાંબુડો છે?
જો.
જોઈ લો મિત્રો, કેટલા બધા જાંબુડા દેખાય છે. અડધા પાકી ગયા છે ને જેઠ મહિનાના પાછલા પંદરમાં તો બધા જ જાંબુડા જે નાના મોટી છે બધા જ પાકી જશે. અને જાંબુડા ખાવાની આજે ખૂબ મજા આવી. તો તમે મારા વિડીયોમાં બને રહેજો ને જાંબુડા જોતા રહેજો. જો કેટલા બધા જાંબુડા છે. ધાબુ છે ને એટલે ડાળામાં દેખાતું નથી ને તો પડી જવાની બીક લાગે બાપા. તો મારો વિડીયો તમને કેવો લાગ્યો અને જાંબુડા ખાવાની ખૂબ મજા આવી તો મારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય વિહતમાં.